નમસ્કાર મિત્રો. મિત્રો, જમ્યા પછી આપણે કઈ ભૂલો ન કરવી જોઈએ અને જમ્યા પછી શું કરવું જોઈએ તેના વિશેની સંપૂર્ણ સમજૂતી આજના આ વિડીયોમાં આપવાનો છું. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. મિત્રો, સૌથી પહેલાં આપણે એ જાણવું જરૂરી બની જાય છે કે આપણે રાત્રિનું ભોજન હોય કે બપોરનું ભોજન હોય તે જમ્યા પછી શું ન કરવું જોઈએ. જી હા મિત્રો, મિત્રો સૌથી પહેલી અને અગત્યની વાત તમને જણાવી દઉં તો જમ્યા પહે જમ્યા પછી તરત જ પછી રાત્રિનું ભોજન હોય કે બપોરનું ભોજન હોય, આપણે એક તો સૌથી પહેલાં એકદમ હેવી એટલે કે એકદમ વજનદાર કાર્ય ન કરવું જોઈએ. જેમ કે તમને લોકોને જણાવું તો આપણે એકદમ હેવી કસરત કરીએ છીએ તો આ વસ્તુ તરત જમ્યા પછી ન કરવી જોઈએ. એટલા માટે કારણ કે જમ્યા પછી તમારા શરીરના તમામ અંગોના લોહીનો પ્રવાહ છે તે આપણા પેટ તરફ હોય છે, કારણ કે પેટમાં ખોરાક આવ્યો છે અને તે પચાવવાનું કાર્ય તેને ઝડપથી પૂરું કરવાનું છે. હવે આમાં જો તમે કોઈ હેવી કસરત કરો છો, કોઈ હેવી એક્સરસાઇઝ કરો છો, તો તેનાથી બને છે એવું કે એ લોહીનો પ્રવાહ છે તે ડાયવર્ટ થઈ જશે, એટલે કે તે તે અંગો તરફ ફરીથી જવા લાગશે અને પરિણામે યોગ્ય પાચન છે તે થઈ શકશે નહીં. એટલા માટે તમે રાત્રિનું ભોજન લો કે બપોરનું ભોજન લો તેના પછી તમે હળવા આંટો મારી શકો છો, ખૂબ જ હળવા અંદાજમાં, અને એ પણ ધીમે ચાલીને. ખૂબ ઝડપથી ચાલવાનું નથી, ખૂબ ઝડપથી આપણે દોડવાનું નથી અથવા કોઈ હેવી એક્સરસાઇઝ તો કરવાની નથી જ. તે આપણા શરીર માટે ખૂબ જ સારું રહેશે. તો આ તો કાર્ય નંબર એક થયું જે આપણે નથી કરવાનું. બીજી કઈ વસ્તુ નથી કરવાની એ જણાવી દઉં તો મિત્રો, જમ્યા પછી તરત જ આપણે લોકોએ સૂઈ ન જવું જોઈએ. જી હા મિત્રો, જમ્યા પછી તરત જ આપણે સૂઈ ન જવું જોઈએ, તે પણ આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે, કારણ કે તેનાથી આપણા ખોરાકનું યોગ્ય પાચન થતું નથી. એટલા માટે જ આપણે જમ્યા પછી ઓછામાં ઓછું દોઢથી બે કલાક જેટલું જાગવું જોઈએ, ત્યારબાદ જ સૂવાનો સમય આપણે નક્કી કરવો જોઈએ. રાત્રે પણ આવું જ કરવું જોઈએ. રાત્રે પણ જો તમારો સૂવાનો સમય વહેલો છે તો તેનાથી દોઢથી બે કલાક પહેલાં જ આપણે જમી લેવું જોઈએ. અને આયુર્વેદિક વેદ મુજબ તો એવું પણ કહેવામાં આવ્યું છે કે આપણે રાત્રિનું જમણ ખોરાક છે એ બને તેટલો વહેલો લેવો જોઈએ. શક્ય હોય તો તે સાત વાગ્યા પહેલાં આપણે જમી લેવું જોઈએ. સાત વાગ્યા પછી આપણે જમવાનું લેવું જોઈએ નહીં. ભૂલ નંબર ત્રણ જે આપણે કરીએ છીએ, કાર્ય નંબર ત્રણ જે આપણે કરીએ છીએ જે ન કરવું જોઈએ તે મિત્રો જણાવી દઉં. ઘણા બધા લોકોને એવી આદત હોય છે, એવી ટેવ હોય છે કે જમ્યા પછી તે લોકો મીઠાઈના સ્વરૂપમાં આઈસ્ક્રીમ ખાવાનું પસંદ કરે છે અને તેમાં પણ ખાસ કરીને રાત્રે. તો મિત્રો, રાત્રે ક્યારેય પણ જમ્યા પછી આઈસ્ક્રીમનું સેવન ન જ કરવું જોઈએ. એટલા માટે કારણ કે તમે જ્યારે આઈસ્ક્રીમ ખાવ છો ત્યારે બને છે એવું કે એક તો તમે માલ મસાલાવાળું એકદમ ખોરાક ખાધેલો છે, હવે તેને પચવા માટે લોહીનો ખૂબ વધારે પ્રવાહ તમારા પેટ તરફ જાય છે, ગરમી ઉત્પન્ન કરે છે. હવે આ ગરમી ઉત્પન્ન થઈ છે તેમાં બને છે એવું કે તમે જ્યારે આઈસ્ક્રીમ ખોરાક ખાધા પછી પેટમાં જવા દો છો એટલે આઈસ્ક્રીમનું ટેમ્પરેચર છે તે ખૂબ જ નીચું હોય છે. હવે આ આઈસ્ક્રીમનું ટેમ્પરેચર નીચું હોવાને કારણે તેને ફરીથી તેનું ઉષ્ણતામાન વધારવા માટે, તેનું તાપમાન વધારવા માટે લોહીનો વધારે પ્રવાહ તે પેટ તરફ જશે અને તેનું તાપમાન તો ઊંચું લઈ આવશે, પણ આ દરમિયાન શું બનશે તો કે આપણા શરીરના અન્ય અંગો જેમ કે આપણું મગજ છે, લીવર છે, કિડની છે, આ બધા અંગોને જરૂરી પર્યાપ્ત લોહી જે તેના કાર્ય કરવા માટે હોવું જોઈએ તે તેમને નહીં મળે અને પરિણામે તે પોતાની પૂરતી એફિશિયન્સી, પૂરતી કાર્યક્ષમતાથી કાર્ય કરી શકશે નહીં અને તે આપણા શરીર માટે નુકસાનકારક છે. અને એટલા માટે આપણે જમ્યા પછી ક્યારેય પણ આઈસ્ક્રીમનું સેવન ન કરવું જોઈએ. હા, જમ્યા પછી જો તમને કોઈ ખોરાક ખાવાનું મન થાય જ છે, કોઈ વસ્તુ ખાવાનું મન થાય જ છે, મીઠી વસ્તુ, તો એ છે ગોળ. જી હા મિત્રો, આપણા ભારત દેશમાં અને આયુર્વેદમાં પણ તેનું સૂચન કરેલું છે કે જમ્યા પછી તમે ગોળ ખાઈ શકો છો, કારણ કે તેની તાસીર ગરમ હોય છે અને તે ખોરાકને પચવામાં ખૂબ જ વધારે ફાયદાકારક છે અને પાચનમાં પણ સહાયતા કરે છે. માટે જમ્યા પછી તમે ગોળનું સેવન કરી શકો છો, પણ જમ્યા પછી અહીં જણાવેલી જે ત્રણ ભૂલો છે તેને ક્યારેય ન કરતા. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.